આ હમણાં ઓલો વાંકલો બહુ આયલો હતો, પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજા ક્યા? ફ્લાવર નહિ ફાયર, ફાયર હૈ મેં. વો તો નહીં, હમ તો ફાયર હી હૈ. એલા ભાઈ, એને કઈ હમણે તું નીકળું છો, નો ઝુકાય ઈ તું અમને હું શીખવાડતો તો? મહારાણો પ્રતાપ 650 વર્ષ પહેલા દુનિયાને શીખવાડીને ગયો છે કે નો ઝુકાય, નો ઝુકાય અને નો ઝુકાય. દારી એક ટેક એક ઈસબીના નિમનો ના ઝિમનો ના મિચ જલો યવન ઉખેરો ના હોતી મુગલાની છત્રી પુત્રીન કો મિટાઉ ના ત્યો હે જંગલ મેં ફિરું સિર કેસ કો ઉતારું ના. અરે સોહા પ્રતાપ જલો નામ હે પ્રતાપ મેરો અને હોવ નહીં સાંજ દલ્લો દિલ્હી ગઢ જારો ના. ઈ મહારાણો પ્રતાપ સાહેબ એને 650 વર્ષ પહેલા શીખવાડ્યું તું, નો ઝુકાય, નો ઝુકાય અને નો ઝુકાય. અકબર ઘોર ગંધાર એમાં ઊંઘાણા હિન્દુ અવર પણ જાગે જગદાધાર. હજી મારો પહોરે રાણ પ્રતાપસિંહ અકબર પથ્થર અનેક તે આ કંઈક ભૂપત ભેળા કિયા પણ હાથ નહીં લાગે હેક. હજી મારો પારસ રાણ પ્રતાપસિંહ અકબર સમદ ગથા એમાં ડુબાવી સારી દણી પણ મેવાડો તીણમાં હજી મારો ભોયણ રાણ પ્રતાપસિંહ. ઈ કેવા વાળા ઈ મહારાણા પ્રતાપને લઈ લ્યો, શિવાજી મહારાજને લઈ લ્યો. અને સાહેબ એટલા દૂર ન જવું હોય તો આયાનું મૂળું માણેકને લઈ લ્યો. મૂળું મૂછે હાથ અને બીજો તલવારે તવા. ગોરા અંગ્રેજે કીધું, જજે કીધું કે એક વાર સલામ કરી દે એટલે તારા બધા ગુના માફ કરી દઈએ. એટલે હામુય ન જોયું, કીધું કે આય મૂળું માણેક, તને કહીએ છીએ એક વાર સલામ કરી દે એટલે તારા બધા ગુના માફ. એટલે જજની હામું જોયા વગર કીધું કે મૂળું મૂછે હાથ, એક હાથ મારો મૂછની માથે રહે છે, મૂળું મૂછે હાથ અને બીજો તલવારે તવા, હોત જો ત્રીજો હાથ તોય નર અંગ્રેજ તુને નમું નહીં, નો નમું, નો નમું અને નો નમું, નો નમું અને ભાઈ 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 ભાઈ. વાહ ડાયરો, વાહ ડાયરો, વાહ ડાયરો. ભાઈ ભાઈ, સાણંદમાં જેટલા કાર્યક્રમો કર્યા તમને સલામો છે ભાઈ ભાઈ. હા, 7-8 વર્ષની દીકરીઓ અને વર્ગખંડમાં શિક્ષક પ્રતિજ્ઞા લેવડાવે છે કે લખો, મેં દુર્ગા બનુંગી, મેં ચંડી બનુંગી, મેં વીરાંગના બનુંગી. એક એક દીકરી ઊભી થતી જાય, શિક્ષકના હાથમાંથી ચોક લઈને એ પ્રતિજ્ઞા લેતી જાય અને બ્લેકબોર્ડ ઉપર લખતી જાય. અને સાહેબ એમાં એક દીકરી ઊભી થઈ હમ ગઈ બહાર નીકળી હસી હક દોતાળી વાગી ગયા ડમર ડાક ગઢારાઈ હાથ લંબાવ્યા. યુદ્ધ જટા જટ ઘર મંડાણો યુદ્ધ કટાકટ બાર કરાલ ટુટંટ ટટાટટ રૂંદ ગનંદ ટુટંગ હમ ગઈ બહાર નીકળી હસી હાક દુતાળી અને વાગી ડમર ડાક. એ શિક્ષકના હાથમાંથી ચોક લઈ લીધો અને બનુંગી ન લખ્યું, પણ એ 7 વર્ષની દીકરીએ બ્લેકબોર્ડ ઉપર લખ્યું કે મેં દુર્ગા હું, મેં ચંડી હું અને મેં વીરાંગના હું, બનીશ નહીં, હું છું જ. અને એ દીકરી જેથી 18 વર્ષની થઈને તેથી અંગ્રેજ સલ્તનતને ઊંઘને હરામ કરી નાખ્યું હતું. એનું નામ હતું ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ સાહેબ. હા, ઈ દીકરીઓ નિજ પોત સોદે બાલ પારણે મેં રઘુનાથ કે ગાયન ગાવતી હતી, કहीं જ્ઞાન ગીતા સમજ આવતી હતી, ભય મોત કા સાવ ભૂલાવતી હતી. અરે ઈ ઘર અંબિકા થી અને રણ કાલિકા થી સોય હિન્દ કી રાજપૂતાનિયા થી સોય હિન્દ કી રાજપૂતાનિયા થી. 18 વર્ષની હિન્દ રાજપૂતાણીની દીકરી, 18 વર્ષની રાજપૂતાણી એ એક માગું, બીજું માગું અને ત્રીજું માગું પાછું ઠેલવું. એટલે બહેનપણીએ પૂછ્યું, સૈયરે પૂછ્યું કે બેન, કેવા પુરુષનો ચૂડલો ધારણ કરવો છે? અને તેથી 18 વર્ષની કંકુની લોળ જેવી રાજપૂતાણીએ કીધું કે ચૂડો પહેરું ઇનરો જીનરી અખિયા લાલ, ચૂડો પહેરું ઇનરો જીનરી અખિયા લાલ, પછી ભલે ને ઘડીક જ રહું સુહાગણી, પણ મારો મનખ્યો આખો ન્યા ઈ કઈ કરી શકે. અને ઈ હારે જાય અને પછી ખડેડા આપને ટેકા દે એવા દીકરાને જન્મ આપી શકે. પાણીપુરીની લારીએ ઊભા હો, પાણીપુરી ઠપકારતા હો, એમાં વાંધો નથી, પણ સાહેબ પાણીપુરીની લારીએ પાણીપુરી ખાતા ખાતા વવારુના રગેડા કોણી સુધી પહોંચ્યા હોય અને ન્યા હાહારો નેપકિનથી સાફ કરી દેતો હોય, ન્યા શિવોજી મહારાણાની ત્યાં નો જન્મે, ન્યા જોની વોકરના ભાણિયા જન્મે, ઈ શિવોજીની ન થાય. એટલે પાણીપુરી ખાવી ખરાબ નથી, પણ તમારી મર્યાદા શું છે એ તમને ખબર હોવી જોઈએ. હું તમને જવાનિયા બેઠા છો એને ખાલી એટલું જ કહું, તમારે જે કરવું એ કરજો, પણ સાહેબ એટલું યાદ રાખજો કે તમારા કયા કુળમાં જન્મ થયો છે. અહીંયા ક્ષત્રિયો હશે, અહીંયા ઠાકોરો હશે, અહીંયા બ્રાહ્મણો હશે, અહીંયા ચારણો હશે, અહીંયા રબારીઓ, માલધારીઓ બધાની હાજરી હશે. પણ સાહેબ બધાને ખાલી એટલી જ વિનંતી કરું છું, કયા કુળમાં જન્મા છો, તમારી જનેતા કોણ છે, તમારો બાપ કોણ છે, એટલું ખ્યાલ રાખજો સાહેબ. તમે ફેશનમાં ભૂલી ન જતા કે કયા કુળમાં તમે જન્મા છો, આ ખાસ યાદ રાખજો. અને એવી દીકરીઓ જે દી હાહરે જાય અને ખડેડા ગાભને ટેકા દે એવા દીકરાને જન્મ આપે, તેથી હાલડા કેવા ગાય. એક કડી હું લઈ લઉં, અહીંયાથી ફરમાઈશ છે ત્યારે.
એ જી આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાલ રે, જીજાબાઈ ને આવ્યા બાલ. પુષ્પરાજભાઈ ની ફરમાઈશ લેવાની છે, લઈ લો લઈ લો લઈ લો, પાકું લઈ લો. પુષ્પરાજભાઈ તો અમારે જમાઈ સાહેબ છે, એટલે એની ફરમાઈશ તો લેવાની જ હોય. એટલે થોડીક ક્ષણોમાં તમારી ફરમાઈશ લઈ લઈએ, કારણ કે મિતલી જેમ મારા ભાઈનો મામો છે એમ મારો પણ મામો છે ને એમના દીકરી બા એટલે મારા મામાના દીકરી તમારી વેરે છે, એટલે એમને ફરમાઈશ તો અમારે જમાઈ સાહેબ લેવાની જ હોય. પણ એ પેલા બે ઘડી. પેટમાં પોઢીને હાંભળે લઈ એને રામ લક્ષ્મણની વાત રે, એને રામ લક્ષ્મણની વાત. હા જાડેજા, હા. પેટમાં પોઢીને હાંભળે લઈ એને રામ લક્ષ્મણની વાત રે, એને રામ લક્ષ્મણની વાત. માતા જઈને મૂક દે દીધી, ઉડી એની ઊંઘ દે દીધી, સેવા દઈને નીંદ રૂનાવે, માતા દે જબાઈ ઝુલાવે. હા ખત્રી, હા હા ખત્રી, એ હા નાના બાપુ ને હા દીકરી બા, ભાઈ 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 ભાઈ, હા પટેલ, હા પટેલ. સુઈ લેજે મારા કેસરી, હવે હુઈ લેજે મારા કેસરી રે, તારું હિંદવાનું જુવે વાટ રે, તારું હિંદવાનું જુવે વાટ. જાગે વેલો આવજે વીરા, માને હાથ ભેટ બંધાવા, સેવા દઈને નીંદ રૂનાવે, માતા દે જબાઈ ઝુલાવે. લા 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 લા. ક્યા બાત! હા ડાબી, હા પ્રયાગરાજ, હા પ્રયાગરાજ. જ્યો જ્યો.
હા મેપલભાઈ, દડા ઢીંગાણે જના દાડા ઢીંગાણે જના માથા મસાણે ગનો, દાડા ઢીંગાણે જના માથા રે મસાણે ગનો, પાળીઓ થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકુરજીના. જેઓ જેઓ ભાઈ ભાઈ ભાઈ, ખમા. હા છોટે સરકાર, હા. હોમ હવન કે જગન જાપથી મારે નથી પધરાવું. પ્રકાશભાઈ, 5-8 વર્ષનો દીકરો પોતાની માને પૂછે છે, જનેતાને પૂછે છે કે માં, આપ કાયમ કહેતા હો છો કે મારા બાપુના દર્શન કરાવશો, મારા બાપુના દર્શન કરાવશો, મારા બાપુ ક્યાં? અને ત્યારે એ 5-8 વર્ષની જનેતા કહે છે કે બેટા, આ સોમનાથ મહાદેવ રહ્યો ને એ તારો બાપ છે. માં, એ મારો નહીં, એ તો આખી દુનિયાનો બાપ છે, આખા જગતનો બાપ છે, પણ મારો બાપ ક્યાં? અને તેથી એ જનેતાએ કીધું હતું કે બેટા, આખી દુનિયાના બાપના, આખા જગતના બાપને જેથી લીલા માથા વધેરવા જરૂર પડી હતી ને તેથી તારો બાપ હમીરજી ગોહિલ આવીને અહીંયા પેલો પાળિયો ખોડાણો છે. અને કવિ દાદ લખે છે કે ઈ નાના નાના દીકરાની કુમળી કુમળી આંગળીઓથી પોતાના બાપના પાળિયા ઉપર સિંદૂર ચોપડતો હોય દીકરો, અને એ દ્રશ્ય કેવું લાગે ત્યારે? હોમ હવન કે જગન જાપથી મારે નથી પધરાવું. બેટડે બાપના, બેટડે બાપના મોઢાનો ભાલા એવા કુમળા હાથે રે ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકુરજી નથી ધાવું, ઘડવૈયા મારે ઠાકુરજી નથી ધાવું.
અને અહીંયા ભારતી બાપુ બિરાજે છે અને એક બાજુ માતાજી બિરાજે છે. માતાજી, હું આપને એક વાત કરું કે આ તો અત્યારે ચૈત્ર મહિનો એટલે પિતૃનો મહિનો ચાલે છે. રામ છે એ પોતાના બાપને પિતૃ તર્પણ વિધિ કરવા માટે બેઠા હતા, એટલે આકાશમાંથી 72 જમણા હાથ લાંબા થયા હતા. એટલે રામને એમ થયું કે શું આજ સુધી પિતૃ તર્પણ વિધિ નથી થઈ, પિંડદાન નથી દેવાના? તેથી આકાશમાંથી શબ્દ ઉઠ્યા હતા કે રામ, આજ સુધી પિતૃ તર્પણ વિધિ થતી રહી છે, પિંડદાન દેવાતા રહ્યા છે, પણ અમે કોઈના હાથે સ્વીકાર્યું નથી. કારણ કે અમને ખબર હતી કે અમારા કુળમાં રામ જેવો દીકરો આવવાનો છે, એટલે કોઈના હાથે સ્વીકાર્યું નથી. એમ લંબે નારાયણ બાપુનો એ ચેતના છે એ આખા ડાયરાને અને આપને ખમકારા કરતી હશે કે આજ અમને ઉજળા કરી બતાવ્યા તો આપ સૌએ કરી બતાવ્યા છે. અને ત્યારે એ એમનો આત્મા કેટલો રાજી થતો હશે. ત્યારે મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ. ઘન ગોર જરે ચહુગોર મારું મન, મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર. પધારો ભાઈ, પધારો. હા નામેરી, હા રાજદીપભાઈ, હા ખમા. હા જીતુભા, હા. હા રાજબા, હા હો હો વાળી હો. હા રાજબા, ભાઈ ભાઈ ભાઈ, એ શ્રીપાલભાઈ, રાજબા હો હો વાળી ઉડાડે છે આખું બંડલ. એક વાર રાજબાને આપણે જોરદાર તાળીઓથી વધાવો, હો હો નું બંડલ ઉડાડે છે.
ગરાર ગરાર મેઘ કટા ગાગને ગાગને ગર જાટ ભરે, ઝુમરી ઘુમરી ગર જાટ ભરે, ઝુમરી ઘુમરી કર જાટ ભરે, ઝુમરી ઘુમરી કર જાટ ભરે. નવદાન બારી સારી સિમ ઝુલે, નાદિયું નવ જબાન બાન બોલે, નવદીન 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 કપૂતની પાંખ ખુલે, નવદીન કપૂતને પાંખ ખુલે, નવદીન કપૂતને પાંખ ખુલે. મધુરા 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 મલકાઈને મેડો આજ ને સુને સુબાત કરે, ગાગને ગાગને ગુમરાઈને પાગલ મેઘ ગడ్ડા જર ગાટ કરે. ત્યારે માન મારું માન, ત્યારે મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન. એ લીલી લે બડી રે લીલો ના કરવલનો છો છો, એ પરમુ પરોડલા મન ઘર ઉતારા કરતા જો ઉતારો નહીં કરું રે મારે ઘેર સીતા જુવે વાટ, ઉતારો નહીં કરા રે મારે ઘેર સીતા જુવે વાટ. એ સીતારાણી, એ સીતારાણી, એ સીતારાણી એકલા રે જુવે રામ લખમણની વો. ઓલા સંજય દત્ત કેમ નથી દેખાતા?